આજકાલ સો રૂપિયામાં તો ઢંગનો પીઝા પણ ન આવે, ત્યારે કલ્પના કરો કે તમે એટીએમમાંથી પાંચસો કાઢો અને એમની જગ્યાએ લાખની નોટ મળે. આવું સાંભળીને શોક લાગ્યો ને? હા હા, એવું જ થાય છે દુનિયાના કેટલાક દેશોમાં, જ્યાં રૂપિયો એટલો તાકાતવાન છે કે તમે જ્યાં પહોંચી જશો ને કંપનીના સીઈઓ જેવી ફિલિંગ આવશે અને રૂપિયા સોમાં તમારું પેટ પણ ભરાશે, શોપિંગ પણ કરી શકશો અને થોડીક વારમાં તો તમને એવું જ લાગશે કે હું ફ્લેટ પણ ખરીદી લઉં. તો ચાલો જાણીએ એવા દેશો વિશે જ્યાં રૂપિયો બોલે છે કે ભાઈ, હવે તારો ને મારો ટાઈમ આવી ગયો. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કોઈ પણ દેશનું ચલણ જે તે દેશની આર્થિક તાકાત અને વૈશ્વિક વેપારની ઓળખ છતી કરે છે. તો ફોર્બ્સ દ્વારા દુનિયાની સૌથી નબળી કરન્સીની એક યાદી બહાર પાડવામાં આવી છે અને આ યાદી જોતા કેટલાક દેશોમાં ભારતીય રૂપિયાનો દબદબો ડોલર જેવો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે આપણે અહીંયા એવા દેશો વિશે વાત કરીશું જ્યાંની કરન્સી સામે રૂપિયો એકદમ મજબૂત છે, એટલે કે જ્યાં જઈને તમને ધનવાન બની જશો. આવો જોઈએ આ કયા દેશ છે. તો એવામાં છે ઈરાન. ઈરાનનું ચલણ એટલે ઈરાની રિયાલ અને દુનિયાનું સૌથી નબળી કરન્સી છે અને ભારતના એક રૂપિયાનું મૂલ્ય બસો ને સત્તાણું ઈરાની રિયાલ જેટલું થાય છે અને રાજકીય અસ્થિરતા અને આર્થિક સંકટને કારણે અહીંનું ચલણ ખૂબ જ નબળું છે. તો ઈરાન મુખ્યત્વે તેલ અને ખેતી પર આધાર રાખતો દેશ છે. એવામાં છે વિયેતનામ. તો વિયેતનામના ચલણને ડોંગ તરીકે ઓળખવામાં આવે છે અને નબળી કરન્સીની યાદીમાં આ દેશ બીજા સ્થાને આવે છે. તો વિયેતનામનો એક રૂપિયો બસો ને નવ્વાણું વિયેતનામી ડોંગ સમાન છે અને આ દેશ આંતરિક સંઘર્ષથી ઝઝૂમી રહ્યો છે, પણ અહીંની અર્થવ્યવસ્થા ધીરે ધીરે હવે મજબૂત બની રહી છે. આ સાથે જ સીઆર લિયોન, જેની એસએલએલ કરન્સી છે, એના યાદીમાં ત્રીજા સ્થાને આવે છે. તો આ દેશમાં ભારતનો એક રૂપિયો બસો ને અડસઠ એસએસએલ સમાન થાય છે અને યુદ્ધ, ગરીબી અને બે હજાર ચૌદમાં ઇબોલા મહામારીના કારણે અહીં અર્થવ્યવસ્થા સાવ જ પડી ભાંગી હતી અને આ દેશ ખેતી અને હીરા ઉદ્યોગ પર આધાર રાખે છે. તો વધુમાં જોઈએ તો લાઓસની કરન્સી છે લાઓટિયન કીપ, એટલે કે દુનિયાની ચોથા નંબરની નબળી કરન્સી અને ભારતના એક રૂપિયા બરાબર બસો ને બાર લાઓ કીપ થાય છે અને નાનકડી અર્થવ્યવસ્થા અને વિદેશી સહાયતા પર નિર્ભર રાખવાને કારણે આ દેશની કરન્સી ખૂબ જ નબળી પડી ગઈ છે. તો ઇન્ડોનેશિયાની કરન્સીની યાદીમાં પાંચમા સ્થાને આવે છે અને જ્યાંનો એક રૂપિયો એટલે કે એકસો ને અઠ્યાસી આઈડીઆર બરાબર થાય છે. તો કુદરતી સંસાધનોની કિંમતોની કમીને કારણે અર્થવ્યવસ્થાને પ્રભાવિત કરી છે અને આ દેશ પર્યટન અને ખેતી પર આધાર રાખે છે, છતાં પણ તેની કરન્સી નબળી છે. આ સાથે જ ઉઝબેકિસ્તાન અને આ તેમાં છઠ્ઠા સ્થાન ધરાવે છે. તો જ્યાંનો એક રૂપિયો એકસો ને એકાવન યુઝેડએસ થાય છે અને આ દેશ નિયંત્રિત અર્થવ્યવસ્થાથી બજાર આધારિત અર્થવ્યવસ્થામાં બદલાઈ રહ્યું છે અને પરિવર્તન જ આ દેશની ઉઝબેકિસ્તાનની કરન્સીને નબળું કરવાનું કામ કરી રહ્યું છે. તો ગિનીનું ગિનિયન ફ્રેન્ક આ યાદીમાં સાતમા સ્થાને આવે છે અને અહીંના એકસો ને એક ઝીએનએફ એટલે કે ભારતનો એક રૂપિયો. રાજકીય અસ્થિરતા, ભ્રષ્ટાચાર અને ધીમી આર્થિક વૃદ્ધિ અહીંના ચલણને નબળું પાડી રહ્યું છે. તો પેરાગ્વેનું ગુઆરાની આઠમા સ્થાને આવે છે ને જ્યાંના બાણું પીવાયજી એટલે કે એક રૂપિયો બરાબર થાય છે અને અહીંયા ગરીબી અને બેરોજગારીને કારણે કરન્સી નબળી પડી ગઈ છે અને દેશ મોટા ભાગે ખેતી પર આધારિત છે. તો કંબોડિયાનું રિયલ આ યાદીમાં નવમા સ્થાને આવે છે અને અહીં ભારતનો એક રૂપિયો એટલે કે સુડતાલીસ પોઈન્ટ ને કે એચ આર બરાબર થાય છે. અને અહીંયાના લોકો અમેરિકન ડોલરને વધારે પસંદ કરે છે અને કંબોડિયા રિયલનો ઉપયોગ ખૂબ જ ઓછો કરે છે, એટલે કે આ કરન્સી નબળી છે. તો યુગાન્ડાની શિલિંગ આ યાદીમાં દસમા સ્થાને આવે છે. અહીંની તેતાલીસ યુજીએસકે બરાબર છે. તો ઓગણીસો ને સિત્તેરના દાયકામાં ઈદી અમીનના શાસન બાદ અહીં આર્થિક મુશ્કેલીઓમાં વધારો થયો હતો અને ચલણ નબળું પડ્યું હતું, અને હવે આ દેશ બાકીના દેશોની જેમ ખેતી અને પર્યટન પર જ આધારિત છે. તો જો તમે પણ વેકેશન જવાની યોજના બનાવી રહ્યા હોય અને બજેટ ઓછું હોય તો આ દેશો માટે તમારું નેક્સ્ટ ટ્રાવેલ ડેસ્ટિનેશન બનાવી શકો છો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી માહિતી વિવિધ સ્ત્રોતો અને વિશ્લેષકોના અભિપ્રાય પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.